અમદાવાદના ખ્રિસ્તીઓ ઈસ્ટર સન્ડે ઉજવી રહ્યા હતા, ભગવાન ઈસુને યાદ કરી રહ્યા હતા, ઈસુને પ્રાર્થના કરી રહ્યા હતા કે અમારા અમદાવાદમાં શાંતિ સ્થપાવો, અમારા ગુજરાતને સમૃદ્ધિ મળો, અમારો દેશ ફૂલે ફાલે. અને ઈસુને યાદ કરી રહેલા આ ખ્રિસ્તીઓને ખબર નહોતી કે હમણાં જ ધર્મના ઠેકેદારો આવશે અને પછી તે પૂછશે કે તમારો ધર્મ શું છે. તો ધર્મના ઠેકેદારોએ મચાવ્યો અમદાવાદમાં આતંક, ખ્રિસ્તીઓને કર્યા પરેશાન. હાથમાં ડંડા હતા, કમરમાં ચાકુ લટકી રહ્યું હતું. આ ધર્મના ઠેકેદારો વિશે વાત કરવી છે અને કઈ દશામાં અને કઈ દિશામાં આપણું હિન્દુત્વ જઈ રહ્યું છે તેની ચિંતા કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ખ્રિસ્તીઓ માટે ઈસ્ટર સન્ડે બહુ મહત્વનો હતો. જે લોકો ભગવાન ઈસુમાં વિશ્વાસ કરે છે અને જેઓ પોતાને વિશ્વાસુ ગણાવે છે એવા વિશ્વાસુઓ ભગવાન ઈસુ વધસ્તંભે ચડ્યા એ આખી ઘટનાને યાદ કરે છે. ચાલીસ દિવસના ઉપવાસ રાખે છે અને ઈસ્ટર સન્ડેના દિવસે ભગવાન ઈસુને યાદ કરે છે, કારણ કે ભગવાન ઈસુએ તેમના જીવનને બદલ્યો છે એવો એમની શ્રદ્ધા અને એમનો વિશ્વાસ છે. ખ્રિસ્તીઓને વિશ્વાસ છે કે અમારા પાપો માટે ભગવાન ઈસુ વધસ્તંભે ચડ્યા અને અમને એક નવું જીવન આપતા ગયા છે. આ બધી જ ઘટનાઓને લઈને બાઇબલમાં વિશ્વાસ કરનારા આ ખ્રિસ્તીઓ રવિવારના દિવસે અમદાવાદના ઓઢવમાં પ્રાર્થના સભા કરી રહ્યા હતા. આ પ્રોટેસ્ટન્ટ સંપ્રદાયના લોકો હતા. આ પ્રાર્થના સભા ચાલી રહી હતી ત્યારે ત્યાં આગળ ધર્મના ઠેકેદારો આવે છે, હાથમાં ડંડા છે, કમરમાં ચાકુ લટકે છે અને જય શ્રી રામ હર હર મહાદેવના નારા લગાવે છે. આ લોકોને જો જય શ્રી રામની ખબર હોત, આ નારા લગાવનારને હર હર મહાદેવનો અર્થ ખબર હોત તો ખબર હોત કે મારો ગિરનારી ગિરનારમાં વસે છે અને ગિરનારી તો મોકળા મનનો માણસ છે. મારો રામ એ રામ રાજ્યની વાત કરનારો રામ છે. મારો રામ સંકુચિત નથી. મારો મહાદેવ કોઈને કચડી નાખવાનું કહેતો નથી. પણ આ ધર્મના ઠેકેદારોને ધર્મ સમજાયો જ નહીં. વાંક કોનો કાઢવો મને સમજાતું નથી, પણ પછી વાત બગડે છે. આ ધર્મના ઠેકેદારો નારા લગાવીને અટકતા નથી. ત્યાં આગળ સ્ત્રીઓ પણ છે, ત્યાં બાળકો પણ છે, તેમને ડરાવવા ધમકાવવાનો પ્રયત્ન કરે છે અને પછી પૂછે છે કે તમારામાં હિન્દુ કોણ છે? જેમણે સાડીઓ પહેરી છે સ્ત્રીઓ અહીંથી ઊભી થઈ જાય, કારણ કે તમે હિન્દુ છો અને કેમ તમે ચર્ચમાં આવ્યા છો? આવા સવાલો પૂછે છે. પહેલાં આ ધર્મના ઠેકેદારોનું આતંક તમે જોઈ લો, આ ગુજરાત છે. શરમ આવે છે આવા ગુજરાત માટે મને કે જ્યાં આવા ધર્મના ઠેકેદારોને પ્રોત્સાહન મળી રહ્યું છે. વિડીયો જોઈ લો.
ફોન કર તું.
બધા હિન્દુ જ છે.
હિન્દુ છે, હવે સાઈડમાં આવી જાઓ. આ બે તો હિન્દુ લાગે છે.
બધા હિન્દુ જ છે, જોવાથી ખબર પડે.
સાડી વાળા जितने हिंदू है सब साइड में आ जाओ.
સિંદૂર તિલક ને માથે ઓઢવાની પ્રથા હિન્દુમાં જ છે, ક્રિશ્ચિયનમાં નહીં.
ठीक है, કોઈ ક્રિશ્ચિયનમાં નથી.
તમે આ વિડીયો જોયો, તમને શું લાગ્યું? આ છે આપણા ઠેકેદારો. આ આપણને શીખવાડશે ભગવાન રામની વાત ને આ આપણને શીખવાડશે સોમનાથની વાત. જો અમને ખરેખર ચિંતા હોત, આપણી એક હિન્દુની ચિંતા હોત, તો આ દેશની અંદર હજારો હિન્દુઓ છે કે જેઓ સારવાર માટે તરસી રહ્યા છે. લાખો હિન્દુઓ છે જેમને રોટી નથી મળી રહી. લાખો હિન્દુઓ એવા છે જેમના માથે છાપરું નથી. પણ આ ધર્મના ઠેકેદારોને એ હિન્દુઓની ચિંતા નથી જેમની પાસે રોટી, કપડાં, મકાન નથી. બસ આ ધર્મના ઠેકેદારોને જય શ્રી રામના નારા લગાવવા છે, હર હર મહાદેવનો નારો લગાડવો છે. હિન્દુઓ જાય જન્નુમની ખાડીમાં, તેમને ફેર પડતો નથી. વાત અહીંયા અટકતી નથી. આ ધર્મના ઠેકેદારો દાવો કરી રહ્યા હતા કે અહીંયા ધર્માંતરણ થઈ રહ્યું છે, એટલે તે જાતે જ પોલીસને ફોન કરે છે અને પોલીસના વાહનો આ ચર્ચ ઉપર પહોંચે છે. ત્યાં જેટલા લોકો હાજર હતા તમામ લોકોને odhav police સ્ટેશન લાવવામાં આવે છે. તે ત્યાં જે મહિલાઓ હતી, બાળકો હતા, પુરુષો હતા, સ્ત્રીઓ હતી, બધાના જ પોલીસ નિવેદન લે છે અને પૂછે છે કે તમારું ધર્માંતરણ થઈ રહ્યું છે, તમને કોઈ ડરાવી રહ્યું છે, ફોસલાવી રહ્યું છે, લલચાવી રહ્યું છે?
ત્યાં હાજર રહેલી એક પણ વ્યક્તિએ પોલીસને એવું કહ્યું નથી કે અમને ડરાવી, લલચાવી, ફોસલાવી, લાલચ આપી અહીંયા લાવવામાં આવ્યા છે. આ બધા જ ખ્રિસ્તમાં વિશ્વાસ કરનાર ખ્રિસ્તીઓ હતા, પણ આ ધર્મના ઠેકેદારને વાંધો હતો, કારણ કે તેમની દુકાન હમણાં ઠંડી પડી રહી છે. આખરે પોલીસે તમામ ખ્રિસ્તીઓને જવા દીધા, કારણ કે કોઈ એવું કહ્યું નહીં કે અમને લલચાવી, ફોસલાવી, ધમકાવી ખ્રિસ્તી બનાવવામાં આવ્યા છે. પણ ખ્રિસ્તીઓએ કહ્યું, હા, અમને વાંધો છે આ ધર્મના ઠેકેદારો સામે, જેમણે અમને ડરાવ્યા, હાથમાં લાઠી લઈને આવ્યા, કમરમાં ચાકુ લઈને આવ્યા. આ ઠેકેદારોએ માણસ કેવી રીતના જીવે છે તેની ચિંતા ન કરી, આ ઠેકેદારોએ એમનો ધર્મ જીવતો રહે એની ચિંતા કરી. અમારે ફરિયાદ આપવી છે. ખ્રિસ્તી લોકોએ આપેલી ફરિયાદને આધારે આ ધર્મના ઠેકેદારો સામે ફરિયાદ તો નોંધાઈ ગઈ, પણ આ દંડા લઈને આવેલા, ચાકુ લઈને આવેલા લોકોની હજી ધરપકડ બાકી છે. આમની માટે થોડીક સહાનુભૂતિ રહેશે, કારણ કે આ તો આપણા છે. હિન્દુ હોય તો આપણો છે, બાકી બધા પારકા છે. મુસલમાનોએ પાકિસ્તાન જતા રહેવું જોઈએ અને ખ્રિસ્તીઓ રોમ જતું રહેવું જોઈએ. આવું ઝેર તો વર્ષોથી મારા અને તમારા મગજમાં રેડવામાં આવ્યું છે. હજી આપણે બદલાવા તૈયાર નથી. મારે ચિંતા કરવી જોઈએ કે મારો પડોશી ભૂખ્યો નથી. મારે ચિંતા કરવી જોઈએ કોઈ બાળક શિક્ષણ વગર રહેતું નથી. મારે ચિંતા કરવી જોઈએ કે માણસ જીવવો જોઈએ. આ તો મારું હિન્દુત્વ છે. મને સમજાયું છે મારું હિન્દુત્વ, મને સમજાયું છે મારો સનાતન ધર્મ. તમને સમજાય છે? અને જો તમને સમજાતો હોય તો આ ધર્મના ઠેકેદારોને કહેજો, શાંતિ રાખજો. તમને ધર્મ ન સમજાયો એ તમારો તમારી સમસ્યા છે. અમને તો રામ પણ સમજાયો છે, અમને તો મહાદેવ પણ સમજાયો છે, અમને અલ્લાહ પણ સમજાયો છે અને અમને ખ્રિસ્ત પણ સમજાયો છે. અને અમારું હિન્દુત્વ એટલું પાંગળું નથી કે કોઈ તેને ખંડિત કરી શકે. તો આ છે સ્ટોરી આ ધર્મના ઠેકેદારોની. તમારી કોમેન્ટ જરૂર લખજો, આ લોકો પર ફટકાર વરસાવજો. ધર્મનો ઠેકેદાર કોઈ પણ હોય, જ્યાં કટ્ટરવાદ છે, પછી એ કટ્ટરવાદ હિન્દુનો હોય તો પણ અમારો વાંધો છે, એ કટ્ટરવાદ ખ્રિસ્તીનો હોય તો પણ અમારો વાંધો છે, એ કટ્ટરવાદ ઇસ્લામનો હોય તો પણ અમારો વાંધો છે. કારણ કે અમને ભરોસો માણસમાં છે અને જે માણસ પર ભરોસો કરતો નથી તે ઈસુ ઉપર, તે અલ્લાહ ઉપર કે તે રામ ઉપર કેવી રીતના ભરોસો કરશે? કારણ કે રામ, અલ્લાહ અને ઈસુને તો આપણે જોયા નથી, આપણે તો માણસને જોયો છે. ચાલો તેની ઉપર ભરોસો કરતા શીખીએ. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. તો પહેલાં બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો, આવું છું ફરી પાછા એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.